તાપી માતાનું મહાત્મ્ય એટલું વધારે છે કે જેમના જળથી તો ગંધર્વો પણ શ્રાપ મુક્ત થાય છે, તો માણસો કેમ નહીં? જી હા, સુરતમાં એક એવું તીર્થ છે જ્યાં વિશ્વાવસુ નામક ગંધર્વ પોતાના શ્રાપથી મુક્ત થયા હતા. મિત્રો, ડિવાઇન વંડર્સમાં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો Tapi puran temple સિરીઝ. આજનું મંદિર છે Pindeshwar Mahadev મંદિર, પિંજરત. Surat શહેરથી લગભગ સત્તર કિલોમીટર દૂર આવેલું છે પિંજરત ગામ, જ્યાં કુદરતના ખોળામાં પિંડેશ્વર મહાદેવનું તીર્થ આવેલું છે. આ મંદિરનું વાતાવરણ એકદમ શાંત, પ્રાકૃતિક અને પવિત્ર છે. આજુબાજુ નજર કરો ત્યાં સુધી લીલાછમ વૃક્ષો છે. પિંડેશ્વર તીર્થ એક એવી પવિત્ર જગ્યા છે જ્યાં શ્રાપ, ક્ષમા અને તપસ્યાની એક ભવ્ય કથા આજે જીવંત છે, જેના વિશે લોકો ખૂબ જ ઓછું જાણે છે. તો ચાલો જાણીએ તાપી મહાપુરાણમાં વર્ણવાયેલી એક કથા. લાખો વર્ષ પહેલાં તાપી નદીના ઉત્તર કિનારે એક ઘણું મોટું વન હતું, જ્યાં મહામુનિ લોમસ હંમેશા તપસ્યા કરતા હતા. લોમસ મુનિએ પોતાના ઘોર તપથી પોતાની બધી જ ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો હતો. એક દિવસ લોમસ મુનિને મધુર સંગીતના સરગમ સંભળાયા, તો તેમને એ મધુર સંગીત સાંભળવાની ઈચ્છા થઈ. એ પછી મહામુનિ લોમસ ગંધર્વ લોક ગયા, જ્યાં વિશ્વાવસુ નામના ગંધર્વ સાથે તેમની ભેટ થઈ. તેઓ અતિ ઉત્તમ ગાયક ગણાતા, તેથી લોમસ મુનિએ વિનમ્રતાથી તેમને કહ્યું કે મને તમારું મધુર ગાન સાંભળવું છે. તો વિશ્વાવસુએ હા તો પાડી, પરંતુ મનમાં વિચાર્યું કે આ તો મૃત્યુલોકના ઋષિ છે, શું આ મારા ગાયનને સમજી શકશે? એમ વિચારીને તેમણે ઘંટાની જેમ કર્કશ અને અસહ્ય ગાન કર્યું, જે સાંભળીને લોમસ મુનિને ખૂબ જ ક્રોધ આવ્યો. તેમણે તરત જ વિશ્વાવસુને શ્રાપ આપ્યો કે તું ક્રોંચ દ્વીપમાં માંસપિંડ સ્વરૂપે ભટકશે, તારા હાથ પગ પણ નહીં હશે. આ સાંભળીને વિશ્વાવસુએ મુનિની ક્ષમા માંગી અને શ્રાપનું નિવારણ કરવા માટે કહ્યું. દયાળુ મુનિએ કહ્યું કે તમારો ઉદ્ધાર સ્તેનેશ્વર તીર્થ ઉપર થશે, જ્યાં કોંચપાદ ઋષિ તમને ભેટ કરશે, તે જ તમને શ્રાપથી મુક્ત કરશે. એ પછી વિશ્વાવસુ માંસપિંડ બની ગયા અને લોહીથી નીંગળતા ક્રોંચ દ્વીપમાં તાપી નદીના કિનારે અત્યંત રુદન કરવા લાગ્યા. હાથ પગ વિહીન હોવાથી કાગડા અને ગીધ તેમને ચાંચ મારતા હતા. એ પછી ક્રોંચપાદ મધ્યકાળે સમાધિથી જાગૃત થયા અને સ્તેનેશ્વર તીર્થ પાસે તેમની નજર પાસે પડેલા તે માંસપિંડ ઉપર પડી. તો તેમણે પૂછ્યું કે તું કોણ છે અને માંસપિંડ કઈ રીતે બન્યો? ત્યારે વિશ્વાવસુએ પોતાની બધી જ વાર્તા તેમને કહી. એ પછી ક્રોંચપાદ ઋષિએ એમના પર દયા કરી અને તેમને સ્તેનેશ્વર તીર્થથી પિંડેશ્વર તીર્થ ઉપર લઈ ગયા, જ્યાં બધા જીવો પાપ અને શ્રાપ મુક્ત થાય છે. વિશ્વાવસુ પણ ત્યાં પોતાના શ્રાપથી મુક્ત થયા અને પોતાના મૂળ રૂપમાં આવ્યા.
એ પછી વિશ્વાવસુએ ક્રોંચપાદ મુનિને આશ્ચર્યથી પૂછ્યું કે તમે તો એક માનવી છો, તો તમારા પગ પક્ષી જેવા કેમ છે? ત્યારે ક્રોંચપાદ મુનિએ પોતાની જીવનકથા અને શ્રાપ વિશે તેમને કહ્યું. તેમણે કહ્યું કે આઠ જન્મો પહેલાં હું વેશ્ય હતો, પરંતુ શિકારી બની પક્ષીઓનો શિકાર કરતો હતો. ક્રોંચ અને સારસ જેવા પક્ષીઓનો શિકાર કરી હું એમને ખાતો હતો. શિકાર માટે હું એક સરોવરના કિનારે છુપાઈ રહેતો હતો.
એક દિવસ મુનિ કૌશિક સરોવરે પધાર્યા. એમણે ત્યાં જોયું કે એક માદા ક્રોંચ પોતાના નર સાથીના મૃત્યુના વિયોગમાં રુદન કરે છે. તો તેમણે નર ક્રોંચનું રૂપ લઈને તેને પ્રેમથી શાંત કરી અને કામવશ થઈને ઘણા સમય સુધી તેની સાથે વિલાસ કર્યો. એ પછી બંને ભેટીને સૂતા હતા ત્યારે હું ત્યાં આવ્યો અને ક્રોંચને બાણથી મારી નાખ્યો. વીંધાયેલા ક્રોંચે પોતાના અસલી રૂપમાં આવીને ક્રોધમાં પોતાને મારવાના બદલ શ્રાપ આપ્યો કે સાત જન્મ સુધી હું ક્રોંચની યોનિમાં જન્મ લઈશ. મેં તેમને માફી માંગી તો તેમણે મારા પર દયા કરી અને કહ્યું કે સાત જન્મ બાદ હું બ્રાહ્મણના રૂપમાં જન્મીશ.
પરંતુ શ્રાપના કારણે મારા પગ ક્રોંચ પક્ષી જેવા જ થશે અને મારો મોક્ષ તાપી તટે પિંડેશ્વર તીર્થે થશે. એટલું કહ્યા પછી હું ત્યાં વ્યાધના રૂપમાં ગયો અને પોતાનું શરીર છોડી દીધું. મારા અસ્થિ ત્યાં જ પડ્યા હતા. એ પછી સાત જન્મ સુધી મેં ક્રોંચ પક્ષી બન્યો અને આ મારો આઠમો જન્મ છે. તો મિત્રો, આમ ક્રોંચપાદ મુનિ અને વિશ્વાવસુ નામક ગંધર્વ બંને આ પવિત્ર તીર્થે શ્રાપમુક્ત થયા હતા. Pindeshwar Mahadev મંદિર એક પૌરાણિક ઉપદેશ આપે છે કે શ્રદ્ધા, ક્ષમા અને તપથી શ્રાપ પણ દૂર થઈ શકે છે. તો તમે પણ મુલાકાત લેજો આવા પવિત્ર તીર્થની અને આવા જ પવિત્ર તીર્થોના દર્શન કરવા અને એમની પાછળના ઇતિહાસને જાણવા માટે સબસ્ક્રાઈબ કરી લો ડિવાઇન વન્ડર્સને. મળીશું ફરીથી એક નવા સ્થળ સાથે. હર હર મહાદેવ.